પથ્થરમારાની ઘટનાના સમગ્ર રાજ્યમાં ઘેરા પડઘા પડ્યા છે. Rajkot પોલીસે પણ આવી ઘટના શહેરમાં બને નહીં તે માટે ગણેશ પંડાલના સંચાલકો સાથે તાકીદની બેઠક કરી ગાઈડલાઇનના કડક પાલનના આદેશ કર્યા હતા, તો પોલીસનું પેટ્રોલિંગ વધારી દેવાયું છે.
સુરતના ગણપતિ પંડાલમાં બે વિધર્મી યુવકો દ્વારા કરવામાં આવેલ પથ્થરમારાની ઘટનાને લઈ Rajkot પોલીસ પણ એક્શન મોડમાં જોવા મળી હતી. ત્યારે પોલીસ કમિશનર કચેરી ખાતે નાના મોટા મળી કુલ અંદાજિત 360 વધારે ગણપતિ આયોજકો સાથે મીટિંગ કરી હતી અને કોઈપણ વ્યક્તિ આવું કૃત્ય કરે તો તરત જ 100 નંબર પર પોલીસને જાણ કરવા અપીલ કરી હતી. સાથે જ સ્થાનિક પીઆઈ, પીએસઆઈ, એસીપી સહિતના અધિકારીઓને સુરક્ષાના ભાગરૂપે ગણપતિ પંડાલ પર રાઉન્ડ મારી સતત પેટ્રોલિંગ ચાલુ રાખવાની તજવીજ શરૂ કરવા અપીલ કરી હતી. સુરતના ગણપતિ પંડાલમાં બે વિધર્મી યુવકો દ્વારા કરવામાં આવેલ પથ્થરમારા કૃત્યને લઈ Rajkot પોલીસ દ્વારા રાજકોટના નાના મોટા ગણપતિના આયોજકો સાથે મીટિંગ કરવા બાદ ઉચ્ચ પોલીસ અધિકારીઓની સૂચના અન્વયે ભક્તિનગર પોલીસ દ્વારા સંવેદનશીલ વિસ્તારોમાં આવેલ ગણપતિ પંડાલોમાં ફૂટ પેટ્રોલિંગ કર્યું હતું. આ અંગે મળતી માહિતી અનુસાર શહેરમાં 323 જેટલા ગણપતિના પંડાલની નોંધણી થઈ છે. ગણેશોત્સવ પહેલા જ પોલીસ કમિશનર બ્રજેશ કુમાર ઝાએ પંડાલના સંચાલકો સાથે બેઠક કરી હતી અને પંડાલની સુરક્ષા સંદર્ભે તેમને ગાઈડલાઈન આપી તેનું પાલન કરવાની તાકીદ કરી હતી. પરંતુ સુરતની ઘટના બન્યા બાદ કમિશનર ઝાએ યુદ્ધના ધોરણે ફરીથી પંડાલના સંચાલકોને બોલાવ્યા હતા અને તેમની સાથે બેઠક કરી ગાઈડલાઈનનું કડક પાલન કરવાની સૂચના આપી હતી. એટલું જ નહીં, શહેરમાં ડીસીપી અને એસપીના નેજા હેઠળ દરેક વિસ્તારમાં પોલીસનું પેટ્રોલિંગ વધારી દેવામાં આવ્યું છે. પોલીસ પંડાલ અને તેની આસપાસ ફૂટ પેટ્રોલિંગ કરશે. એ વિસ્તારના સિનિયર સિટીઝન અને મહિલાઓને મળી તેમને સુરક્ષાની ખાતરી કરાવશે. ગણેશ પંડાલ પર પોલીસની ખાસ વોચ રહેશે. પોલીસ દ્વારા દરેક વિસ્તારના માથાભારે તત્વોની યાદી પણ તૈયાર કરવામાં આવી છે અને આવા તત્વો પર પણ ખાસ વોચ રાખવામાં આવી રહી છે. ગણેશોત્સવ અને આગામી દિવસમાં ઈદનો પણ તહેવાર હોય એમ શહેરમાં કોમી એખલાસનું વાતાવરણ જળવાઈ રહે તે માટે પોલીસ સાવચેત બની છે.